ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું છે. અગાઉ સૂત્ર અત્યારે હાલ જ તમને આપ્યું કે ત્રિકોણનું ક્ષેત્રફળ 1/2 મોડ ડી થાય, જ્યાં ડી બરાબર આપણે ત્રણ શિરોબિંદુઓ આપેલા છે, એમાંથી પહેલું શિરોબિંદુ 2 7, તો અંતિમ ઘટક ફરજિયાત 1 રહેશે. બીજા શિરોબિંદુમાં 1 1 છે, તો પણ ત્રીજો ઘટક તો 1 જ રાખવાનો અને ત્રીજો શિરોબિંદુ એ 10 8 છે, તો અંતિમ ઘટક 1 લઈશું. તો આમ વિસ્તરણ આપણને સરળ રીતે આવડે છે કે પહેલી હાર માટે વિસ્તરણ આપો તો 2 માટે 1 માઇનસ 8 માઇનસ 7, માઇનસ 7 માટે વિસ્તરણ આપીએ તો 1 માઇનસ 10 માઇનસ 9 અને પ્લસ 1 માટે 8 માઇનસ 10 માઇનસ 2. તો આમ minus 14 minus minus plus 9 7 Jha 63, 9 સિત્તા 63, અને અંતિમ પદમાં માઇનસ 2. તો આમ માઇનસ 14 માઇનસ 2 માઇનસ 16 પ્લસ 63, 63માંથી 16 જાય એટલે 13માંથી 6 જશે એટલે કે 7 અને 5માંથી 1 જશે એટલે કે 4. બરાબર છે? અહીં દસકો લીધેલો છે, બાદબાકી તો તમને ખ્યાલ હશે વિદ્યાર્થી મિત્રો. 63માંથી 16 જશે તો પ્લસ 48. પરંતુ ક્ષેત્રફળ મેળવવાનું છે, તો ક્ષેત્રફળનું સૂત્ર અહીં તમને દર્શાવ્યું તે મુજબ ત્રિકોણનું ક્ષેત્રફળ થાય 1/2 મોડ ડી, જ્યાં ડીનું મૂલ્ય 47 છે, તો ફાઇનલ આન્સર 47/2 ચોરસ એકમ મળે.